Good morning, hallelujah. અમારી ચેનલ Gujarati Bible Reading પર આપ સર્વનું હું રમેશ તથા રોજ હૃદયથી સ્વાગત કરીએ છીએ અને આપનો આવકાર કરીએ છીએ. આ ચેનલ જે અમે ચાલુ કરી છે અને અમે ચલાવી રહ્યા છીએ તેનો ઉદ્દેશ ફક્ત એટલો જ છે કે પિતા બાપના જીવંત વચનો જે ઘણા લોકો સુધી પ્રસરે, તેનો પ્રચાર પ્રસાર થાય અને આપણી જે આ વ્યસ્ત જીવન છે, આપણે ઘણી વખત બાઇબલ વાંચી શકતા નથી, તો અમારો આ એક નમ્ર પ્રયાસ છે કે ચાલતા કામ કરતા પણ તમે આ જીવંત વચનો સાંભળી શકો, કેમ કે આપણી પાસે પિતા બાપે ઘણા ઇલેક્ટ્રોનિક ઉપકરણો પૂરા પાડ્યા છે, એનો ઉપયોગ કરીને પણ આપણે તેમના જીવંત વચનો સાંભળી શકીએ. તેના એક ભાગરૂપે અમે આ પ્રયત્ન ચાલુ કર્યો છે. તો તમે અમારા પ્રયત્નને આવકારતા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ અવશ્ય કરો. પિતા બાપનો આભાર કે આ સમય, આ ઘડી, આ તક આપણને મળી કે આપણે તેમના જીવંત વચનો જે આપણને આપણી માતૃભાષામાં આપણને મળ્યા છે, કે જે આપણે સારી રીતે સમજી શકીએ, વાંચી શકીએ, તેને માટે પિતા બાપનો આભાર માનીએ. તો ચલો એક ટૂંકી પ્રાર્થના કરીશું અને આજના વચનોમાં જઈશું.
પવિત્ર પવિત્ર છે સૈન્યોના દેવ Jehovah બાપ, અમે તમારો આભાર માનીએ છીએ કે તમે અમને આ સુંદર તક આપી અને સુંદર દિવસ આપ્યો, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર ઉપકાર માનીએ છીએ. હા પ્રભુ પિતા, અમે અત્યારે તમારા વચનો તરફ જઈ રહ્યા છીએ ત્યારે તમારા વચનો પર પુષ્કળ આશીષ અને તમારી કૃપા આપજો. અને આ વચનો જે લોકો સાંભળે છે પ્રભુ, દરેકના હૃદયમાં તમે કાર્ય કરજો અને કોક આત્મા તમારી ગમ આવે એવું તમે થવા દેજો. અમે તમારા હાથોમાં સોંપાય છે પ્રભુ. આ મારી ટૂંકી પ્રાર્થના તમારા દીકરાના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ, આમેન.
આમીન.
પવિત્ર પુસ્તકમાંથી પહેલો કાળનું દાંત અને તેનો છઠ્ઠો અધ્યાય. લેવી કુળના પ્રમુખ યાજકોની વંશાવળી. લેવીના પુત્રો ગેર્શોન, કહાત તથા મરારી. કહાથના પુત્રો આમરામ, ઈશાર, હેબ્રોન તથા ઉજ્જીએલ. આમરામના સંતાન હારૂન, મૂસા તથા મરિયમ. હારૂનના પુત્રો નાદાબ, અબીહુ, એલાઝાર તથા ઇથામાર. એલાઝારથી ફીનહાસ થયો, ફીનહાસથી આબીશુઆ થયો, આબીશુઆથી બુક્કી થયો, બુક્કીથી ઉજ્જી થયો અને ઉજ્જીથી ઝરાહયા થયો, ઝરાહયાથી મરાયોત થયો, મરાયોતથી અમાર્યા થયો, અમાર્યાથી અહીટૂબ થયો, અહીટૂબથી સાદોક થયો, સાદોકથી અહીમાસ થયો.
અહીમાસથી અઝાર્યા થયો અને અઝાર્યાથી યોહાનાન થયો. યોહાનાનથી અઝાર્યા થયો. સુલેમાને યરૂશલેમમાં જે મંદિર બાંધ્યું તેમાં જે યાજકપદ ભોગવતો હતો તે જ એ છે. અઝાર્યાથી અમાયા અમાર્યા થયો, અમાર્યાથી અહીટૂબ થયો, અહીટૂબથી સાદોક થયો, સાદોકથી શાલુમ થયો, શાલુમથી હિલ્કિયા થયો, હિલ્કિયાથી અઝાર્યા થયો, અઝાર્યાથી સરાયા થયો ને સરાયાથી યહોસાદાક થયો. જ્યારે Jehovah એ નબૂખાદનેસારની મારફતે યહૂદિયા તથા યરૂશલેમના લોકોનું હરણ કરાવ્યું ત્યારે યહોસાદાકને બંદીવાસમાં લઈ જવામાં આવ્યો. લેવી કુળના અન્ય વંશજો. લેવીના પુત્રો ગેર્શોન, કહાત તથા મરારી. ગેર્શોનના પુત્રોના નામ આ છે: લિબ્ની તથા શિમઈ. અને કહાથના પુત્રો આમરામ, ઈસ્હાર, હેબ્રોન તથા ઉઝ્ઝીએલ. મરારીના પુત્રો માહલી તથા મૂસી. લેવીઓના કુટુંબો અનુક્રમે આ પ્રમાણે છે. ગેર્શોનનો પુત્ર લિબ્ની, એનો પુત્ર યાહાત, એનો પુત્ર ઝિમ્મા, એનો પુત્ર યોહા, એનો પુત્ર યિદ્દો, એનો પુત્ર ઝેરા, એનો પુત્ર યેઆથરાઈ. કહાથના પુત્રો અમીનાદાબ, એનો પુત્ર કોરા, એનો પુત્ર આશીર, એનો પુત્ર એલ્કાના, એનો પુત્ર એબ્યાસાફ, એનો પુત્ર આસીર, એનો પુત્ર તાહાત, એનો પુત્ર ઉરીએલ, એનો પુત્ર ઉજ્જિયા, એનો પુત્ર શાઉલ. એલ્કાનાના પુત્રો અમાશાઈ તથા અહીમોત. એલ્કાનાની વંશાવળી. એલ્કાનાનો પુત્ર સોફાઈ, એનો પુત્ર નહાત, એનો પુત્ર અલિયાબ, એનો પુત્ર યરોહામ, એનો પુત્ર એલ્કાના. શમુએલના પુત્ર જ્યેષ્ઠ પુત્ર યોએલ તથા બીજો અબિયા. મરારીનો પુત્ર મહલી, એનો પુત્ર લિબ્ની, એનો પુત્ર સિમય, એનો પુત્ર ઉજ્જા, એનો પુત્ર સીમા, એનો પુત્ર હગીક્યા ને એનો પુત્ર અશાયા. મંદિરના સંગીતકારો. કોષને એક જગ્યાએથી ઠરીઠામ કર્યા પછી Jehovah ના મંદિરમાં ભજન કરવા માટે જેઓને દાઉદે નિમ્યા તેઓ આ છે. સુલેમાને Jehovah નું મંદિર યરૂશલેમમાં બાંધ્યું નહોતું ત્યાં સુધી તેઓ ગાયન કરીને મુલાકાત મંડપના તંબુ આગળ સેવા કરતા હતા. તેઓ અનુક્રમે વારા પ્રમાણે પોતાના કામ પર હાજર રહેતા હતા. જેઓ હાજર રહેતા તેઓ તથા તેઓના પુત્રો નીચે પ્રમાણે છે. કહાથીઓના પુત્રોમાંનો ગવૈયો હેમાન એ યોએલના પુત્ર ને એ સમુએલના પુત્ર અને એ એલ્કાનાનો પુત્ર ને એ યરોહામનો પુત્ર ને એ અલીએલનો પુત્ર ને એ તોઆનો પુત્ર અને એ સુફનો પુત્ર ને એ એલ્કાનાનો પુત્ર ને એ મહાથનો પુત્ર ને એ અમાશાયનો પુત્ર અને એ એલ્કાનાનો પુત્ર ને એ યોએલનો પુત્ર ને એ અઝાર્યાનો પુત્ર ને એ સફાન્યાનો પુત્ર અને એ તાહાથનો પુત્ર ને એ આશીરનો પુત્ર ને એ એબ્યાસાફનો પુત્ર ને એ કોરાનો પુત્ર.
અને એ ઈસાફાનનો પુત્ર, ને એ કહાથનો પુત્ર, ને એ લેવીનો પુત્ર, ને એ ઇઝરાયેલનો પુત્ર. તેને જમણે હાથે ઊભો રહેનાર તેનો ભાઈ આસાફ, એ આસાફ બેરેખ્યાનો પુત્ર, ને એ સિમ્માનો પુત્ર, અને એ મિખાએલનો પુત્ર, ને એ બાસેયાનો પુત્ર, ને એ માલકીયાનો પુત્ર, અને એ એથનીનો પુત્ર, ને એ ઝેરાનો પુત્ર, ને એ અદાયાનો પુત્ર, અને એ ઓથાનનો પુત્ર, ને એ જિમ્માનો પુત્ર, ને એ સિમયનો પુત્ર, અને એ યહાથનો પુત્ર, ને એ ગેર્શોમનો પુત્ર, ને એ લેવીનો પુત્ર. ડાબે હાથે તેઓના ભાઈઓ એટલે મરારીના પુત્રો ઊભા રહેતા હતા. તેઓના મુખ્ય એથાન કિશીનો પુત્ર, ને આબ્દીનો પુત્ર, ને એ માલખુનો પુત્ર, અને એ હશાબ્યાનો પુત્ર, ને એ અમાશ્યાનો પુત્ર, ને એ હિલ્કિયાનો પુત્ર, અને એ આમિશ આમસીનો પુત્ર, ને એ બાનીનો પુત્ર, ને એ સેમેનનો પુત્ર, અને એ મહલીનો પુત્ર, ને એ મુશીનો પુત્ર, ને એ મરારીનો પુત્ર, ને એ લેવીનો પુત્ર. તેમના લેવી ભાઈઓના ઈશ્વરના મંડપની સર્વ સેવાને માટે નિમાયેલા હતા. હારૂનના વંશજો પણ હારૂન તથા તેના પુત્રો દહન્યાર્પણની વેદી પર તથા ધૂપ વેદી પર પરમ પવિત્ર સ્થાનના સર્વ કામને માટે તથા ઇઝરાયેલને માટે પ્રાયશ્ચિત કરવા માટે ઈશ્વરના સેવક મૂસાએ જે સર્વ આજ્ઞાઓ આપી હતી તે પ્રમાણે અર્પણ ચઢાવતા હતા. હારૂનના પુત્રો આ છે, એટલે તેનો પુત્ર એલાઝર, એનો પુત્ર ફીનહાસ, એનો પુત્ર અબીશુઆ, એનો પુત્ર બુક્કી, એનો પુત્ર ઉજ્જી, એનો પુત્ર ઝરાયા, એનો પુત્ર મરાયોત, એનો પુત્ર અમાર્યા, એનો પુત્ર અહીટૂબ, એનો પુત્ર સાદોક અને એનો પુત્ર અહીમાસ. લેવીઓના વસવાટ સ્થાનો. હવે તેઓને રહેવાને ચતુર્સીમાઓ ઠરાવી આપી હતી તે પ્રમાણે તેઓના રહેઠાણો આ હતા. હારૂનના પુત્રના એટલે કહાથીઓના કુટુંબના રહેઠાણો, કેમ કે પહેલા હિસ્સો તેઓનો હતો. તેઓને તેઓએ યહૂદિયા દેશમાં હેબ્રોન તથા તેની આસપાસના તેના પાદરો આપ્યા, પણ તે નગરના ખેતરો તથા તેના ગામો તેઓએ યફુનેના પુત્ર કાલેબને આપ્યા. હારૂનના પુત્રોને તેઓએ આશ્રયનગર એટલે હેબ્રોન આપ્યું. વળી લિબ્ના તેના પાદરો સહિત, યાત્તીર તથા એસ્તામોવા તેમના પાદરો સહિત, હિલેન તેના પાદરો સહિત, દબીર તેના પાદરો સહિત, આસાન તેના પાદરો સહિત તથા બેત શેમેશ તેના પાદરો સહિત. બિન્યામીનના કુળમાંથી ગેબા તેના પાદરો સહિત તથા અલ્લોમેત તેના પાદરો સહિત, અનાથોત તથા તેના પાદરો સહિત. તેઓના સર્વ કુટુંબોના બધા મળીને તેર નગરો હતા. કહાથના બાકીના પુત્રોને ચિઠ્ઠીઓ નાખવાથી એફ્રાઈમ, દાન તથા મનાશાના અર્ધકુળમાંથી દસ નગરો મળ્યા. ગેર્શોમના પુત્રોને તેઓના કુટુંબો પ્રમાણે ઈસ્સાખારના કુળમાંથી, આશેરના કુળમાંથી, નપ્તાલીના કુળમાંથી તથા મનાશાના કુળમાંથી બાશાનમાં તેર નગરો મળ્યા. મરારીના પુત્રોને તેઓના કુટુંબ પ્રમાણે રૂબેનના કુળમાંથી, ગાદના કુળમાંથી તથા ઝબૂલોનના કુળમાંથી ચિઠ્ઠીઓ નાખવાથી બાર નગરો મળ્યા. ઇઝરાયેલી લોકોએ લેવીઓને એ નગરો તેઓના પાદરો સહિત આપ્યા. તેઓએ યહૂદાના પુત્રોના કુળમાંથી, સિમિયોનના પુત્રોના કુળમાંથી તથા બિન્યામીનના પુત્રોના કુળમાંથી આ નગરો જેઓના નામ આપેલા છે તે ચિઠ્ઠીઓ નાખીને આપ્યા. કહાથના પુત્રોના કુટુંબમાંથી કેટલાકને પોતાની સરહદના નગરો એફ્રાઈમના કુળમાંથી મળ્યા હતા. તેઓએ તેઓને આશ્રયનગર એટલે એફ્રાઈમના પહાડી પ્રદેશમાં આવેલું શખેમ તેના પાદરો સહિત આપ્યું. વળી ગેઝેર તેના પાદરો સહિત, યોક્કામ તેના પાદરો સહિત, બેથ હોરોન તેના પાદરો સહિત, આયાલોન તેના પાદરો સહિત તથા ગાથ રિમ્મોન તેના પાદરો સહિત. મનાશાના અર્ધકુળમાંથી આનેર તેના પાદરો સહિત તથા બિલ્હામ તેના પાદરો સહિત કહાથના પુત્રોના કુટુંબના બાકી રહેલાઓને આપ્યા. ગેર્શોમના પુત્રોને મનાશાના અર્ધકુળના કુટુંબમાંથી બાશાનમાંનું ગોલાન તેના પાદરો સહિત તથા આસ્તારોય તેના પાદરો સહિત મળ્યા. વળી ઈસ્સાખારના કુળમાંથી કેદેશ તેના પાદરો સહિત, દાબરાત તેના પાદરો સહિત તથા રામોત તેના પાદરો સહિત તથા આનેમ તેના પાદરો સહિત. વળી આશેરના કુળમાંથી માસાલ તેના પાદરો સહિત, આબ્દોન તેના પાદરો સહિત, હુકોક તેના પાદરો સહિત તથા રહોબ તેના પાદરો સહિત. વળી નપ્તાલીના કુળમાંથી ગાલિલમાંનું કેદેશ તેના પાદરો સહિત, હમ્મોન તેના પાદરો સહિત તથા કિર્યાથાઈમ તેના પાદરો સહિત. બાકીના લેવીઓને એટલે મરારીના પુત્રોને ઝબૂલોનના કુળમાંથી રિમ્મોન તેના પાદરો સહિત, તાબોર તેના પાદરો સહિત અને યરીખોની પાસે યર્દનને પેલે પાર એટલે યર્દનની પૂર્વ તરફ રૂબેનના કુળમાંથી અરણ્યાનું અરણ્યમાંનું બેસેર તેના પાદરો સહિત, યહસા તેના પાદરો સહિત, કદેમોત તેના પાદરો સહિત તથા મેફાત તેના પાદરો સહિત. ગાદના કુળમાંથી ગિલિયાદમાંનું રામોત તેના પાદરો સહિત, મહનાઈમ તેના પાદરો સહિત, હેશબોન તેના પાદરો સહિત તથા યઝેર તેના પાદરો સહિત મળ્યા. પ્રભુ તેના જીવંત વચનને પુષ્કળ આશીષ અને કૃપા આપે.
પ્રાર્થના કરીએ. આકાશ જેનું રાજ્યાસન છે અને પૃથ્વી જેનું પાયાસન છે, એવા મારા સૈન્યના દેવ Jehovah બાપ, તમારો આભાર તો ઉપકાર માનતા અમે તમારી સમક્ષ નમ્યા છે. ત્યાર પિતા બાપ, અમારી અશુદ્ધ હોઠો દ્વારા અમે તમને બાપ કહીએ છીએ, ત્યાં તમે અમારો તમારા સંતાનો તરીકેનો સ્વીકાર કરો પિતા.
વિશેષ પિતા બાપ, આજના જે વચનો મેં વાંચ્યા એ વચનોને પુષ્કળ આશીર્વાદિત કરો, તેનો પ્રચાર પ્રસાર થાય, ઘણા લોકો સુધી પહોંચે અને કોઈ એક આત્મા જીતાય અને સ્વર્ગમાં હજારો લાખો દૂતો Hallelujah Hallelujah ના પોકારો કરે અને હર્ષનાદ કરે એવી કૃપા પણ અમે તમારી પાસે માગી લઈએ છીએ. અમારા દેશ અમેરિકાને આશીર્વાદિત કરો, અમારા દેશના રાજનેતાઓને આશીર્વાદિત કરો બાપ, અને અમારા દેશના રાજનેતાઓને આ દેશ ચલાવવાને માટે બુદ્ધિ, જ્ઞાન, ડાપણ અને શક્તિ સામર્થ્ય ભરપૂર કરો. મારા પ્રેસિડેન્ટની પણ સહાયતા મદદ કરો બાપ, તેઓની શારીરિક તંદુરસ્તી બક્ષો બાપ, અને તેઓને તેઓની જવાબદારી અદા કરવા માટે તમે શક્તિ સામર્થ્યથી ભરપૂર કરો પિતા. વિશેષ માતા પિતા, અમે જાણીએ છીએ નથી જાણતા એવા ઘણા કુટુંબોની અંદર કોઈ ભાઈ કે બેન બીમાર હશે, કોઈ ભાઈ કે બેન અકસ્માતે ઘાયલ થયા હશે, ત્યાં પિતા બાપ અમે તમને વિનંતી કરીએ કે આવા બીમાર અને ઘાયલ લોકોને તમારા તંદુરસ્ત ઘાયલ હાથના સ્પર્શ વડે સ્પર્શ કરો અને બીમાર લોકોને સાજા પણ મળે અને ઘાયલોના ઘા રૂજાય એવી કૃપા તમે થવા દો. ઘણા કુટુંબોની અંદર કજિયા કંકાસ હશે, ત્યાં પિતા બાપ અમે તમને વિનંતી કરીએ કે આ કજિયા કંકાસના આત્માને એ કુટુંબમાંથી ધમકાવીને બહાર કાઢો અને ત્યાં આગળ તમારો શાંતિનો આત્મા પ્રવેશ કરે એવી કૃપા તમે થવા દો. ઘણા કુટુંબોની અંદર પિતા બાપ આજે પણ કામ ધંધા નોકરીઓની તકલીફ હશે, ત્યારે પિતા બાપ અમે તમને વિનંતી કરીએ કે તેઓને જોઈતા સગડા સારાવાના મળી રહે તેને માટે પણ તમારી કૃપા થવા દેજો. ઘણા જવાન દીકરા દીકરીઓ છે, તેઓને યોગ્ય સંતાનને યોગ્ય પાત્ર મળતા નથી, ત્યારે તેઓના કુટુંબીજનો ચિંતાતુર હોય છે. ત્યારે પિતા બાપ તમને વિનંતી કરીએ કે આવા જવાન દીકરા દીકરીઓને યોગ્ય પાત્ર મળે અને એક નવું કુટુંબ બને અને તમારામાં ઉમેરાય અને તેઓના કુટુંબો તમારા નામને માન મહિમાને ગૌરવ આપે અને આનંદ કરે એવી કૃપા પણ તમે થવા દેજો. તમારા વચનોમાં જણાવ્યું છે કે મારા આવવા અગાઉ તમારા લોકોની સતામણી મારા લોકોની સતામણી થશે અને અત્યારે બની રહ્યું છે. હાલમાં પિતા બાપ અમે સોશિયલ મીડિયા દ્વારા જાણ્યું કે ઓઢવની અંદર તમારા લોકોની પર વિધર્મીઓએ જે હુમલો કર્યો, ત્યારે પિતા બાપ આવા લોકોને તમે સ્પર્શ કરો, તેઓના હૃદયોને પલટો અને તેઓ તમારા બાળકો બને, તમારા માર્ગોમાં ચાલે એવી કૃપા તમે થવા દો. જેઓ સતામણી વેઠી તેવા લોકોને પિતા બાપ તમે શક્તિ સામર્થ્ય પૂરા પાડો, તેઓની સહાયતા મદદ કરો અને તેઓ આનાથી ડરી ન જાય પણ મજબૂત બને, અડગ બને અને તમારા માર્ગોને પકડીને ચાલનારા બાળકો બની રહે એવી કૃપા તમે તેઓને થવા દો. તેઓના કુટુંબોની સહાયતા મદદ કરો બાપ. વિશેષ પિતા બાપ, તમે આવો ત્યારે તમને મળવાને અમે તૈયાર હોઈએ, તેને માટે તમે અમારા રસ્તાઓ પાતળા કરો પિતા. લડાઈઓ બંધ થાય, તમારી શાંતિ પ્રસરે એવી કૃપા પણ તમે થવા દો પિતા. અમારી આ સઘળી અરજો અરજો વિનંતી અમે તમારી સમક્ષ લાવીએ છીએ બાપ, કેમ કે તમે કહ્યું છે કે તમે માગો અને તમને મળશે, શોધો તમને જડશે અને ઠોકો તમારે ત્યારે ઉઘાડવામાં આવશે. ત્યારે પિતા બાપ તમે અમારી વાણી સાંભળો અને જરૂરિયાતમંદ લોકોની સહાયતા મદદ કરો બાપ. તેઓને સાચવો સંભાળો અને તેઓને જોઈતા સકળ સારા તમારા અખૂટ ભંડારમાંથી પૂરા પાડો. હવે પછી અમે તમારા હાથોમાં સોંપાતા અમારા પાપ ગુનાઓની કબૂલાત કરતા તમારી સમક્ષ આવીએ છીએ કે અમારા પાપ ગુનાઓને માફ કરો બાપ અને અમને તમારા બાળકો બનાવો. અમારી આ ટૂંકી પ્રાર્થના તમારા પુત્ર અમારા પ્રભુ ઈસુ મસીહ અને અમારા મધ્યસ્થી તેમના મીઠા અને પ્યારા નામમાં તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળીને તેનો સ્વીકાર કરો બાપ.
આમીન.
આમીન.